હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીમાંથી એક સરસ મજાની recipe બનાવીશું જે નાના મોટા સૌને ખૂબ જ ભાવે છે. કાચી કેરીની આ રીતે આપણે એક ચટણી બનાવીશું જેને આપણે ભેળ સાથે ખાઈ શકો છો, lunch માં યુઝ કરી શકો છો, કોઈ પણ વસ્તુની સાથે એ તમને એટલી જ ટેસ્ટી લાગશે. અને કેરીમાંથી તો બહુ બધી વસ્તુ બને છે. આ ચટણીને તમે ક્યારે પણ ખાઈ શકો છો, એને સ્ટોર પણ કરી શકો છો ફ્રીજમાં આઠ દિવસ માટે, અને એને તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો. અને આ recipe બનાવવામાં પણ ખૂબ જ easy છે, જે નાના મોટા સૌને ખૂબ જ ભાવે છે. તો એકવાર એને ચોક્કસથી ટ્રાય કરજો. કાચી કેરીની આ રીતે આપણે જે ચટણી બનાવીશું એના માટે આપણે સૌ પ્રથમ તો આપણે સરસ મજાની જે કેસર કેરીના મરવા આવે છે એનો યુઝ કરેલ છે. આપણે કેરીને તો તમે કોઈ પણ ફોર્મમાં ખાઓ તો એ સારી જ લાગે છે. હવે અહીંયા મેં બે કેરી લીધી છે જે વજનમાં સો ગ્રામ જેટલી છે, અને ત્યાર પછી એને ધોઈને કોરી કરી લીધી છે. અને આપણે સૌથી પહેલાં તો કેરીની ઉપરના ભાગમાં જે ડીટિયાનો ભાગ છે એને નીકાળી અને આપણે એની આવી રીતે સ્ટ્રીપ્સ કરી નાખશું. હવે આ કેરીને આપણે બધી જ એની સ્ટ્રીપ્સ કરી નાખશું અને ત્યાર પછી આપણે એને આગળની પ્રોસેસ કરીશું. કેરીનું તો એવું કહેવાય છે કે ભારતમાં લગભગ પચાસ જાતની કેરી થાય છે અને એને તમે કોઈ પણ ફોર્મમાં ખાઓ, કાચી કેરી હોય છે એની ચીર હોય છે એને સૂકવીને એના આંબોળિયા બનાવવામાં આવે છે અને એનો આમચૂર પાવડર બનાવવામાં આવે છે. પછી કેરીનું આમ પન્ના બનાવવામાં આવે છે, જેને કેરીનો બાફલો પણ કહેવાય છે, જે ગરમીમાં ખૂબ જ રાહત આપે છે. અને આમ પાપડની તો વાત જ ન્યારી છે, જે આપણા સ્વાદના શોખીનો જેને ક્યારેય નથી ભૂલતા. તો કેરીમાંથી ફ્રેન્ડ્સ તમને કઈ recipe ગમે છે તે ચોક્કસ કમેન્ટ કરીને કહેજો. આ રીતે આપણે બધી જ કેરીની આપણે ચીર કરી લેવાની છે અને ત્યાર પછી આપણે એને આપણે એને ચટણી બનાવવા માટે ત્યાર પછી આપણે એના ટુકડા કરી લેવાના છે. અને આ કેરીની ચટણીને તમે ચાહો તો સ્ટોર પણ કરી શકો છો અને તમે તાજી તાજી પણ વાપરી શકો છો. અને હવે આપણે કેરીની આ રીતે બધી જ ચીર તૈયાર કરી લીધી છે. ત્યાર પછી આપણે એને નાના નાના પીસ કરી લેશું, જેથી આપણને એ બહુ easy રહેશે. અને એમાં ગોટલી છે એ પણ એટલી જ ઉપયોગી છે, પણ આપણે અત્યારે અહીંયા નીકાળી દીધી છે કારણ કે એનો થોડોક તુરો સ્વાદ આવે છે, તો આપણી ચટણીનો જે આપણે ખાટો રિયલ ટેસ્ટ જોઈએ છીએ એટલા માટે કેરીની ગોટલી હોય છે એને સૂકવીને તમે એમાં મીઠું મસાલો નાખીને કરો તો એ પણ હૃદયના રોગ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને વિટામિન ઈનો તો બહુ મોટો સ્ત્રોત છે. તો હવે આપણે કેરીને આ રીતે નાના નાના ટુકડા કરી લેશું. બધી જ કેરીને આપણે વારાફરતી આ રીતે પીસ કરી લેવાના છે. આ રીતે અહીંયા મેં બધી જ કેરીના ટુકડા કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે એમાંથી જ્યારે તમે આ પીસ કરતા હશો ને તો એની ફ્લેવર્સ એટલી બધી સરસ રિલીઝ થાય છે કે તમને એમ જ થાય કે આપણે અત્યારે જ ખાઈ લઈએ. તો આ રીતે બધી કેરીના ટુકડા તૈયાર છે. હવે આપણે ચટણી બનાવવા આગળ વધશું. એના માટે મેં અહીંયા મિક્સર બાઉલ લીધો છે અને ચટણી બનાવવા માટે આપણે આ બધા જ કેરીના પીસીસ છે એને આપણે એની અંદર એડ કરી દઈશું. અને ત્યાર પછી ચટણી માટે મેઇન જે ઇન્ગ્રીડિયન્ટ છે કોથમીર, એને આપણે કેમ ભૂલીએ? તો અહીંયા મેં કોથમીર લીધી છે, એના ડીટીયા કાઢી લીધા છે અને આપણે આ રીતે એને ધોઈને મિક્સરમાં બાઉલમાં નાખી દઈશું. અને ત્યાર પછી મેં થોડાક ફુદીનાના પાન લીધા છે, એ બિલકુલ ઓપ્શનલ છે, પણ એની ફ્લેવરફુલ ચટણી બનાવવા માટે આ ખૂબ જ એક વસ્તુ છે જેને મેં અહીંયા એડ કરેલી છે. અને ત્યાર પછી મેં અહીંયા ત્રણથી ચાર લસણની કળી લીધી છે અને એને થોડોક તીખો ટેસ્ટ આવે તો સારો લાગશે. અને બે મરચાં ડીટીયું કાઢીને લીધા છે અને તમને તીખાશ પ્રમાણે તમે લઈ શકો છો, પણ આટલું બહુ કાફી છે. અને ત્યાર પછી મેં અહીંયા બ્લેક સોલ્ટ અને કે સિંધાલું નમક લીધું છે અને શેકેલા જીરુંનો પાવડર એડ કર્યો છે, જેની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. અને આ રીતે તમે મારી બનાવેલી આ recipe તમે એકવાર ટ્રાય કરજો. અને લીંબુનો રસ બહુ જ ઓછો, આપણે ત્રણ ચાર ટીપા જ એડ કરવાનો છે ખાલી આપણે આ ચટણીને જે એકદમ ગ્રીન કલર માટે, અને થોડુંક પાણી એડ કર્યું છે. હવે આપણે એને ક્રશ કરી લઈશું અને આપણી આ જે ચટણી છે એને આપણે જોશું કે એનો કેટલો સરસ ગ્રીન કલર આવ્યો છે. તો તૈયાર છે આપણી કાચી કેરીની ચટણી, જેને તમે ઉનાળાની સિઝનમાં દરરોજ બનાવી શકો છો અને વધારે બનાવીને સ્ટોર પણ કરી શકો છો ફ્રીજમાં એક વીક માટે. તો આ રીતે આ ચટણીનો આપણે યુઝ કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ recipe કેવી લાગી એ ચોક્કસથી કહેજો અને તમે આ રેસીપીને શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આપણે મળીશું એક નવી જેવી હોમમેડ recipe જે ઘરે આસાનીથી બનાવી શકાય અને ખૂબ જ ટેસ્ટી. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.